ઘરમાં દુઃખ કેમ આવે છે એના કારણો તો ઘણા હોય. ડોક્ટર પોતાની રીતે જુએ, જ્યોતિષ પોતાની રીતે કહે અને ભુવા પોતાની રીતે સમજાવે. પણ હું મારા ભગવાને આપેલા જ્ઞાનના આધારે કહું છું. સોલંકી પેઢીની માતા જે બતાવે છે, જો એ ઉપાય કરો તો 100% ધીમે ધીમે રાહત મળે એવો આશીર્વાદ છે. મારું વચન છે કે જે મારી વાતનું પાલન કરશે, વિશ્વાસ રાખશે અને શ્રદ્ધા રાખશે, એનું ફળ જરૂર દેખાશે, ભલે મહિને, 6 મહિને કે વર્ષમાં. જે વિશ્વાસ રાખે છે એના ઘરમાંથી બીમારીઓ, કંકાશ અને ઉપાધિઓ ધીમે ધીમે દૂર થશે. ઘણા વખત દવાખાને જઈએ તો રિપોર્ટમાં કંઈ આવતું નથી, પણ તકલીફો ચાલુ રહે છે. આખા પરિવારના લોકો વારાફરતી બીમાર રહે છે, તો એનું કોઈ કારણ હોય છે. ક્યારેક એ કુદરતી દુઃખ હોય છે, પણ ક્યારેક એ ઘરમાં કોઈ સિકોતર આત્માના કારણે પણ હોય છે, જેવી કે બાળ સિકોતર કે દાદી સિકોતર. જો કોઈ બાળ નાની ઉંમરે મૃત્યુ પામી હોય અને એનું પાણી કે સ્મરણ 12 મહિને ન થતું હોય, તો એ આત્મા દેવગતિમાં અશાંતિ અનુભવે છે. આવી સિકોતરાની અસરથી ઘરમાં તકલીફો, બીમારીઓ વધે છે. જો તમને લાગે કે ઘરમાં વારાફરતી દુઃખ ચાલે છે, તો પ્રથમ તમારી પેઢીમાં જુઓ, કોઈ નાની બાળકી નાની ઉંમરે મૃત્યુ પામી છે? જો હા, તો એને સ્મરણ કરો. ચોખાનો નિવેદ, તેલ કે શીરો બનાવી દીવો ધરો અને પાણીનો ગ્લાસ રાખી એને માન આપો. ઘરમાં રાહત મળશે. એ જ રીતે જો કોઈ દાદી કે વૃદ્ધ સ્ત્રી મૃત્યુ પામ્યા હોય અને એનો જીવ ખૂબ મોહમાં રહ્યો હોય, ઘર, દાગીના કે સંતાનોની ચિંતા કરીને, તો એ આત્મા ઘરમાં રહી શકે. આવી દાદી માટે પણ શાંતિ વિધિ કરી શકાય. પ્રસાદ ધરાવી, પાણીનો ગ્લાસ રાખી અને મનથી કહો, દાદી, તમે શાંતિથી બેસો. આ ઉપાય કરવાથી ઘણી રાહત મળે છે. દરેક દુઃખ તરત ન મટે, પણ ધીમે ધીમે સુધારો દેખાશે. કેટલાક દુઃખ કુદરતી પણ હોય છે, જેમ કે વધુ ખોરાક, મસાલા, દારૂ કે ધૂમ્રપાનથી થતી બીમારીઓ. એ માટે માતા કહે છે કે કુદરતી દુઃખો માટે દવા અને સંયમ જરૂરી છે, પણ ભક્તિથી પણ રાહત મળે છે. તમારી કુળદેવીને દરરોજ ભોણું ધરાવો. જે પ્રસાદ તમે ઘરમાં બનાવો છો એ જ પ્રેમથી ધરાવો અને પ્રસાદ રૂપે ખાશો. માતા કહે છે કે ઘરની બનાવેલી ભોજનની પ્રસાદી ખાવાથી ઘણી બીમારીઓ દૂર થઈ જાય છે. જો તમારા ઘરમાં કુળદેવી છે તો એની પૂજા સ્થાન હંમેશા ઊંચું રાખો. પિતૃપૂર્વજ અથવા સિકોતર માતાને પણ બિરાજમાન કરી શકાય, પણ થોડી નીચલી બાજુમાં સ્થાન આપવું. કુળદેવીનું સ્થાન હંમેશા મુખ્ય રહે. લાકડાના મંદિરો કરતાં પથ્થરનું કે દિવાલમાં બનેલું મંદિર વધુ ઉત્તમ ગણાય છે, કારણ કે કેટલાક લાકડાના પ્રકાર નકારાત્મક ઉર્જા પેદા કરી શકે છે. માતાજીને ભોણું ધરાવતા લસણ ડુંગળીવાળું ભોજન ચાલે, જો ભાવથી ધરાવો તો માતા સ્વીકાર કરે છે.
પરંતુ જ્યારે નોરતાની આઠમ કે ચૈતરના નિવેદ જેવા ખાસ દિવસો હોય ત્યારે તામસિક પદાર્થો વગરનું સાત્વિક ભોજન ધરાવવું શ્રેષ્ઠ છે. સ્ત્રીઓએ પોતાના ધર્મના દિવસોમાં પૂજા સ્થાન પર ન જવું જોઈએ. જો ઘરમાં પુરુષ હોય તો એ દીવાબત્તી કરી શકે. નીતિ અને પવિત્રતા રાખીને ભક્તિ કરશો તો દેવ શક્તિ કદી નારાજ થતી નથી. માતાજી કહે છે, વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો અને દૈવી નિયમોનું પાલન કરો. ધીમે ધીમે તમારા ઘરના દુઃખ, બીમારીઓ અને ઉપાધિઓ દૂર થશે. જય સિકોતરમાં.